તો હાલો મિત્રો, જય ગિરનારી. તો મિત્રો અત્યારે અમે અહીંયા જૂની સીડી છે અહીંથી ને અહીંથી આનંદ ગુફા પર જોઈ જવાય છે અને સેવાદાસ આશ્રમ તરફ જવાનો રસ્તો છે અને આ જૂની સીડી તરીકે ઓળખાય છે. તમે આ સીડીથી જઈએ છીએ, નીચે ઉતરીએ છીએ ગિરનાર. તો બન્યા રહેજો આ વિડીયોમાં. નવા હોય તો લાઈક કરી દેજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં અને સબસ્ક્રાઈબ કરી દેજો એમ. તો મિત્રો આ છે આનંદ ગુફા અને આનંદ ગુફા અમે પૂગી ગયા છે અત્યારે. તો તમને આડે બતાડો લોકેશન કેવું છે. તો મિત્રો જોવો અહીંયા પહેલા તો સાધુ સંતો છે. જય ગિરનારી બાપુ. મિત્રો પ્રસાદી પણ આપે છે અહીંયા ને અહીંયા આનંદ ગુફા છે. જો અમારા મિત્રો મિત્રો બધા જો ધીમે ધીમે જાય છે અહીંથી. તો બન્યા રહેજો આ વિડીયોમાં. અમારા મનીષભાઈ ને બધા છે અહીંયા.
હેલો ફોન ઓલામાં ન રાખતા, ઉપલા ખિસ્સામાં રાખજો, નકર ગહાઈ જાય.
એ બધા જો
હુતું હુતું દોડો આનંદ થાય.
મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો જો આ બધા મારા મિત્રો છે આનંદ ગુફામાં જાય છે. હું ગુફા આગળ જાઉં છું તો બન્યા રહેજો આ વિડીયોમાં.
આ જૂની જૂની સીડી આવેલ છે.
કઈ રીતે અહીંયા શું છે ગુફા તો તમે જો મિત્રો, આમાં ધ્યાન રાખવું પડે કરજો.
મિત્રો, આમ જોઈ શકો છો મિત્રો.
અમારા મિત્રો જો અત્યારે અહીંયા જાય છે ગુફામાં.
ગુફાની અંદર આવો નજારો છે. જય ગિરનારી બાપુ.
જય ગિરનારી,
તો મિત્રો, અમે અહીંથી જઈ રહ્યા છીએ અંદર.
જય ગિરનારી,
મિત્રો અહીંયા જો આ બધું છે. જય ગિરનારી બાપુ.
જય ગિરનારી.
તો આ બીજી ગુફા છે, બીજી ગુફાની અંદર જઈએ છે.
મિત્રો બાપુ બે શબ્દ કહો ને આનંદ ગુફા વિશે.
આનંદ ગુફા એક વર્ષો જૂની પૂરી અહીંયા દાદા ગુરુએ અમારે તપસ્યા કરેલી છે.
હા હા
બાપુ જ્યારે નીચેથી ઉપર ચડ્યા પછી નીચે ઉતર્યા જ નથી.
હા
એ દેહ છોડ્યો ત્યારે એથી નીચે સમાધિ લીધી.
એવું
એ પચાસ વર્ષ સુધી બાપાએ તપ કર્યું છે, તપસ્યા કરી. આ બસ ગુફાનું મહાત્મા છે આનંદ ગુફા. એ ઘણા સંતો થઈ ગયા છે.
હા.
એમને આગળ દાદા ગુરુ બીજા હતા, ઘણા બધા સંતો થઈ ગયા છે.
અહીંયા બાપુ એક જ ગુફા છે કે વધારે છે?
અંદર સાત ગુફા છે.
સાત ગુફાઓ છે એમને.
તો તમે અંદર જશો એટલે તમે અંદર નહીં જઈ શકો.
એવું
સાતમાં એક સીધા તમે ત્રણ જગ્યા દર્શન કરો.
એકમાં જાવ, અત્યારે એક જ ચાલુ છે એમને. પણ તો દર્શન કરીએ છીએ અમે તમારા. તો મિત્રો બાપુ આપણે સરસ મજાનું બધું સમજાવ્યું. હવે અમે આગળ જઈએ છીએ. અમારા વિપુલભાઈ જો આગળ જાય છે.
તો મિત્રો, તો આ રીતની ગુફાની અંદર છે, જો જોઈ શકો છો મિત્રો.
મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કક્ષ છે, આ પાણી કુંડ છે અહીંયા.
આમાં
તમે જોઈ શકો છો આમાં પાણી ભર્યું છે.
આમાં બીજી એક ગુફા અંદર છે, પણ આ હાલમાં બંધ છે.
જો પાણી તમે જો મિત્રો આગળ તો તમે જો ગુફા.
જો આ ગુફાની અંદર શિવલિંગ આવેલ છે. જય મહાદેવ.
તો જો મિત્રો,
મિત્રો, આ એક લિંગ આવેલી છે, તમે જોઈ શકો છો.
કંઈક આ રીતની આનંદ ગુફા છે.
તો બોલો હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, આમ તમે જોઈ શકો છો આમાં કઈ રીતે બહાર નીકળીએ.
તો મિત્રો જો,
અને અમારા મનીષભાઈ ને જોઈએ આગળ જાય છે,
હર હર મહાદેવ,
देखिए यहाँ बैठे हैं हमारे महादेव गुफा में।
અમારા જિજ્ઞેશભાઈ ને છે અહીંયા.
હર હર મહાદેવ.
અમારા અમારા વિપુલભાઈ બનાવે. અહીંયા મહાદેવની એક લિંગ છે.
તો અહીંયા તો ડોલા બહુ હાર્ડ છે.
મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, આખી ગુફા તમને પૂરેપૂરી બતાડીશું, તો બન્યા રહેજો આ વિડીયોમાં. મિત્રો, અમે જે આગળ જઈએ છીએ, ગુફા જે પૂરી નથી થઈ એ ગુફા હજી છે જ. તમે જોઈ શકો છો કઈ રીતે બને.
તો મિત્રો જો, આપણે આ ગુફામાં આગળ જઈએ.
અમારા માણસો જો અત્યારે અહીં બેઠા છે મનીષભાઈને.
મિત્રો જો, આગળ જઈએ તો પછી
હું મનીષભાઈ, કેમ છે ગુફા?
ગુફા કાંઈ ઘટે નહીં હો ભાઈ.
બની જાય.
તમે અહીંયા આવ્યા હતા કોઈ દી?
ના ભાઈ, પહેલી વાર હો.
આનંદ ગુફામાં આનંદ જ થાય જ ને, એવું છે એમ.
હા હો, આનંદ જ થાય.
અહીંયા પણ એક છે મૂર્તિ, તમે જોઈ શકો છો, દર્શન કરી લો તમે પણ. અમે આગળ જઈએ છીએ.
ચાર પગે આવવું પડે મિત્રો અહીંયા.
અહીંયા ચાર પગે આવવું પડે. અમારા વિપુલભાઈ જો આગળ આવે છે, તમને બતાડું કઈ રીતે આવે છે.
ઉભરે ઉભરે બોલતો નહીં.
આવો તો વિપુલભાઈ,
તો મિત્રો હું હવે આગળ જાઉં બીજી ગુફામાં.
આ રીતે આવે.
તો આમાં આ રીતનું આવવું પડે.
મારો ભાઈ બ્લોગ ઉતારતો
જો
જોઈ શકો
હતો.
તો મિત્રો, તમે જોઈ શકો છો,
મહાકાળાની તમારી મંદિર છે.
બાપા, એ સાઈ છે આગળ, સાની સુવિધા છે હે?
આમાં જો અટાંગા કરીને આવવું પડે છે. અમારા માણસો બધા અહીંયા નીકળી ગયા
મિત્રો, અહીંયા આગળ સાને ગાંઠિયાની સુવિધા પણ છે.
ને અમારા નાયા સાને ગાંઠિયાની પ્રસાદી પણ આપે છે આગળ. એ પણ અમારા મિત્રો રે. હું તો અત્યારે ભીખો નથી, મેં ધરાઈ ગયેલો, અત્યારે પાણી પી પીને ધરાઈ ગયો. તો ખાલી આગળ તમારે પ્રસાદીને બતાડીએ, તો બન્યા રહેજો આ વિડીયોમાં.
હું તો આ ગુફા
મિત્રો, એ સા આપે છે અમારા મનીષભાઈ, જો આખો કપ ભેરો, આ કોઈ ભાળી નહીં ના ભાળી ગયા.
હવે કાઢવીશ ભાઈ, સા વધી ગઈ,
આમ તમે જોઈ શકો, આમ જો મારો મનીષભાઈ હાવ શાના હાવ પ્રખ્યાત માણસ છે, ફેમસ શાના શા લવર છે. હા જીગાભાઈ, અમારા મનીષભાઈ શા લવર છે.
ચા પીના.
આમ જો તો શા કાંક માપે લેવાય મનીષભાઈ, આમ નો હોય. આમ ભાળી ભાળી નહીં ભાળી ગયા હો તમે મિત્રો.
વધી ગઈ ભાઈ. આ વિડીયોમાં નહીં કે બદનામ કરી દે. હાલે સા.
તો મિત્રો, આનંદ ગુફા તમે જોઈને કેવી હતી, મજા આવી ને? જો મજા આવી તો કમેન્ટ કરી નાખો. અને આનંદ ગુફા છે ને એ આ જૂની સીડી આવી છે, એ રસ્તે આવેલી છે. તો એ તમારે આવવું હોય ને તો અંબાજીથી નીચા ઉતરો ને એટલે થોડાક ઉતરો એટલે ના જ તમારે એ આવી આનંદ ગુફાની ના બોડી જ મારેલું હોય તો એ બોડીઓ વાસી નાથી આવજો ને એકદમ જરૂર મુલાકાત લેજો, તમને મજા આવશે, તમને આનંદ થશે.